ચાલો મિત્ર, તો આજે શ્રાવણ માસનો પહેલો દિવસ હતો અને આપણે આવી ગયા છે રફાળેશ્વર મહાદેવના દર્શન કરવા. આ મંદિર આવેલું છે મોરબીના બાજુના ગામમાં, રફાળેશ્વર ગામમાં, ગુજરાતમાં. તો આપણે ત્યાં સવારે આવી ગયા છે દર્શન કરવા. તો તમે પણ લાઈવ દર્શન કરો શ્રાવણ માસના. તો આ મહાદેવની પૂજા ચાલે છે અને અંદર આપણે દર્શન કર્યા છે, લાઈવ દર્શન છે મહાદેવના. તો તમે પણ મિત્રો દર્શન કરો અને અહીંથી દર્શન કરીને આપણે હવે આખા મંદિરનો સીન લઈને નીકળી ગયા છે. તો નેક્સ્ટ આપણે બીજા મંદિરે ચાલ્યા જવાના છે. આપણે આવી ગયા છે વણઝારાવાની મેલડીમાં એ, તો અહીંયા આવી ગયા છે, ત્યાં પણ આપણે દર્શન તમને કરાવી દઈએ. આ પણ મોરબીની બાજુમાં જ મંદિર આવેલું છે વણઝારાના મેલડીમાં. તો અહીંયા પણ તમને અમે દર્શન કરાવી દઈશું. ચાલો મિત્રો, તો જય મેલડીમાં બોલો અને દર્શન કરી લ્યો તમે પણ લાઈવ. તો આવી જ જગ્યાએ અમે પણ દર્શન કરવા જશું ને તમને પણ આવી જગ્યા બતાવશું, દર્શન કરાવશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયોને જોતા રહ્યો. તો બોલો જય મેલડીમાં.